જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. અનંત કોટી બ્રહ્માંડમાં વ્યાપેલા શિવ, હર હર મહાદેવ. એક પર્વત જેટલું કાજર ભેગું કરી અને દરિયાના પાણીમાં ઓગાળી શાહી બનાવવામાં આવે અને તમામ વૃક્ષોની ડાળીઓ કાપી એની કલમ બનાવી પૃથ્વી જેવડા કાગળ ઉપર ખુદ શારદા પોતે આખી જિંદગી લખ્યા કરે તો પણ હે મહાદેવ, તમારું વર્ણન ન થઈ શકે. આ શબ્દો છે પુષ્પદંત નામના ગંધર્વના, જેમણે શિવ મહિમા સ્તોત્રની રચના કરી હતી. શિવ એ તો અનંત કોટી બ્રહ્માંડમાં વ્યાપેલું એક પરમ તત્વ છે. અનેક નામે એ ઓળખાય છે, પણ છે તો એક જ. એ લીલા કરવા માટે સ્થૂળ સ્વરૂપ ધારણ કરે છે ત્યારે શંકર બને છે. એટલે શિવ અને શંકર જુદા પણ છે અને એક પણ છે. એક નિરાકાર છે તો એક સાકાર છે. પાણીમાંથી બરફ બને અને બરફ પાછો એ જ પાણીમાં ઓગળી જાય, બસ એના જેવું જ છે. શિવ તત્વ સ્થૂળ રૂપમાં શિવલિંગ તરીકે પૂજાય છે, પરંતુ એ લિંગ દ્વારા આપણે તો એ પરમ તત્વની જ આરાધના કરીએ છીએ જે આખા બ્રહ્માંડમાં વ્યાપેલું છે. આત્મતત્વ સાથે સમગ્ર બ્રહ્માંડના જીવો જોડાયેલા છે. દરેક જીવોમાં રહેલો આત્મા આ મૂળ આત્મતત્વ સાથે જોડાયેલો છે. આ તત્વનું સંચાલન સૂર્ય કરે છે અને બ્રહ્માંડમાં આવા અનેક સૂર્ય છે અને અનેક લોક છે. સૂર્યના પ્રાણ તત્વના કારણે જ પૃથ્વી ઉપર જીવન છે. આ આત્મતત્વનો નાદ હી છે અને હી બોલવાથી સૂર્યમાં રહેલા પ્રાણ તત્વનો સંપર્ક થાય છે અને આરોગ્ય પ્રાપ્ત થાય છે. જગતમાં રહેલી તમામ વિદ્યાઓ, તમામ ભાષાઓ, તમામ કળાઓ, તમામ વિજ્ઞાન, તમામ ટેકનોલોજી, તમામ જ્ઞાન વિદ્યાતત્વ સાથે જોડાયેલા છે. શાસ્ત્રીય સંગીત, રાગરાગીની, નૃત્યકલા, ચિત્રકલા, શિલ્પકલા, સાહિત્ય, કાવ્ય વગેરે તમામ કલાઓ વિદ્યા તત્વનો જ વિસ્તાર છે અને એનું બીજ એ છે. એ બોલવાથી વિદ્યા તત્વનો સીધો સંપર્ક થાય છે, જેની દેવી શારદા સરસ્વતી છે. પરંતુ આ બધા જ તત્વો શિવ તત્વનો જ ભાગ છે. અગ્નિ, પૃથ્વી, વાયુ અને જલ આ તમામ પંચમહાભૂત શિવ તત્વમાંથી જ પેદા થયેલા છે અને એનું સંચાલન પણ શિવ જ કરે છે.
ભગવાન શિવ સ્થૂળ સ્વરૂપે કૈલાસ પર્વત ઉપર બિરાજે છે, કારણ કે અહીંથી જ એ સમસ્ત બ્રહ્માંડમાં આવન જાવન કરે છે. કૈલાસ પર્વત એ પૃથ્વી અને બ્રહ્માંડના બીજા લોક સાથેનું સંપર્ક સ્થાન છે. એ અતિ ચૈતન્ય છે. બીજા બ્રહ્માંડના અને લોકના એલિયન્સ કૈલાસ પર્વત દ્વારા પૃથ્વી ઉપર ઉતરતા હોય છે. પૃથ્વીની કોઈ વ્યક્તિ કૈલાસ પર્વત ઉપર છેક શિખર સુધી જઈ શકતી નથી. કોઈ વિમાન કૈલાસ પર્વત ઉપરથી ઉડી શકતું નથી. ભારતમાં જે 12 જ્યોતિર્લિંગ છે એમાંથી એક પ્રકારના કિરણો બહાર આવે છે અને ત્યાં રેડિયેશન પેદા કરે છે. શિવલિંગ પરમાણુ રિએક્ટર છે. સતત જલ ચઢાવવાથી એ શાંત રહે છે. શિવલિંગ ઉપર ચઢાવેલું પાણી અને દૂધ પણ રિએક્ટિવ બની જાય છે. તેથી શિવલિંગ ઉપરથી બહાર વહેતા જળ કે દૂધને ઓળંગવામાં આવતું નથી. તમને જાણીને નવાઈ લાગશે કે હિમાલયથી કન્યાકુમારી સુધી એવા શિવ મંદિરો છે, જે કેદારનાથથી રામેશ્વર સુધી એક જ સીધી રેખામાં એક જ રેખાંશ 79 અંશ ઉપર બનેલા છે. આપણા પૂર્વજો પાસે કેવી વિજ્ઞાન અને ટેકનોલોજી હતી જે આપણે આજ સુધી સમજી શક્યા નથી. કેદારનાથ, કાલેશ્વરમ, કલાહસ્તી, એકમરેશ્વરમ, ચિદમ્બરમ અને છેલ્લે રામેશ્વરમ ઉત્તરથી દક્ષિણ સુધી એક જ લાઇનમાં છે. એ જ લાઇનની બિલકુલ બાજુમાં 76 ડિગ્રી ઉપર ઉજ્જૈનના મહાકાલ છે. આ મંદિરો લગભગ 5000 વર્ષ પહેલાં બાંધવામાં આવ્યા હતા, જ્યારે તે સ્થાનોના અક્ષાંશ અને રેખાંશને માપવા માટે કોઈ સેટેલાઇટ ટેકનિક ઉપલબ્ધ ન હતી. તો પછી આટલી સચોટ રીતે આ મંદિરો કેવી રીતે સ્થાપિત કરવામાં આવ્યા? જવાબ ફક્ત શિવ જ જાણે છે. કદાચ આ બધા મંદિરો કૈલાસ પર્વતને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યા હશે, જે 81 અંશ ઈ રેખાંશ ઉપર છે. શિવ દેવોના પણ દેવ છે, એટલે એમને મહાદેવ કહેવામાં આવે છે. પરંતુ હકીકતમાં શિવ એકદમ નિરાકાર છે અને અખંડ બ્રહ્માંડમાં વ્યાપેલા છે. શિવ અને શિવ તત્વ ઉપર ઘણું બધું સંશોધન કરી શકાય છે, જેમાં આપણે શાસ્ત્રોની પણ માહિતી લેવી પડે છે. હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.